હારું, આજે કોઈ મળ્યું નહીં મારે. હારું, કોઈ ખરાબ નહીં થતું, મારું દર્દી ક્યાંય નહીં આવતું. શું કરું હું તો?
ચમની બ્રેક મારવાની
લે, ક્યાં જવાનું છે?
મારા ઘરે.
કેમ ત્યાં જવાનું છે?
અલ્યા પણ ત્યાં અમારા બે પેશન્ટ છે, તમે આવો જલ્દી જલ્દી. એ બિચારા મરી હાથ પગ ટાંગો ભાગી ગયો. હેડો ઓવે ઓવે
હાય હાય, એટલું બધું ભાગ્યું? આવું પડશે મારે? આવત છે ને તમને?
હા બેઠો.
આ બુડે ઝટકા કેમ તમે?
અરે ડોક્ટર સાહેબ તમે પડી ગઈ તો પેલા ટાંગા ભાઈ એ ઉપર થઈ જાઓ.
અરે બુડે, કેવું હાંકો હો તમે? આવું હાંકાય? મારા હારા ડોક્ટર ને પાડ નાખે, મારો ઈલાજ કોણ કરશે?
ના ના કરશો તમે તમે. હેલો ડોક્ટર સાહેબ,
શું હાલો બુડો, આખા રસ્તામાં રોજે રોદન આય પાડ નાખ્યો મને.
હું હવે નહીં.
હું ના આવું બીજી વાર તમારા હારે.
હેડો ડોક્ટર સાહેબ, આનો ટાંગો ભાગ્યો છે રે.
આમનો જ છે ને?
આ તે.
એટલે બુડે, આમાં કશું નહીં હમણાં.
અરે ડોક્ટર તું બેરો થઈ ગયો છું?
આમના ટાંગામાં કિડની ફેલ થઈ ગઈ.
અરે પગમાં કિડની હોય?
પગ ક્યાં કિડની? તમે ભણ્યા હો, હું ભણ્યો હું ડોક્ટર નું?
તું બોલ્યો હારું કઈ ટાંગાની કિડની હોય કઈ.
બસ તો પછી આ મને સંભળાતું ચમ નહીં કશું?
બેરો થઈ ગયો છું હવે.
એટલે નાકમાં એટલે નહીં સંભળાતું શું?
તે પણ નાકે રખાય છે, કાને રખાય?
હવે તમે તીખી ગોળી ખાશો કે ગળી ખાશો?
ટાંગા ભાજી નાખ્યા. હવે તો તીખી ગોળી જોઈએ, દારૂ જોડે તીખું જોઈએ, ગળ્યું ના ચાલે ને ઉતરી જાય દારૂ ગળ્યું પીવું તો.
લ્યો આ નળ લ્યો.
હા, આ
એ શું?
આ નળ વશે જ તે દવા પીવડાવવાની આમને.
નળ છે, નળ છે દવા પીવાની.
હું નથી એને કે એને
તમે નથી? તમે એમના ઘરના નથી?
ના,
તા કોના ઘરના તમે?
આ તો ભટકાયો છે એટલે મારે દવા કરાવવી પડે છે.
ઓ એવું છે. આ નહીં પીવાની હો.
આ નથી પીવાની, આ નથી પીવાની.
હા, અને પત્તો બત્તો રમો કે નહીં?
હા, એ કરવું પડે, એ રમવું પડે, ઈ ચાલે આપણે પતાય ચાલે.
હા તો લ્યો આ ગંજી પત્તો, એની હારે ગોળી ગળવાની.
હા, આની હારે ગોળી કેવી રીતે ગળવાની?
હા, આ ખોલીને જો આમ, હા એવી રીતે, બરોબર.
હા હા,
વડકા વડકા ચાલશે કશું? વડકા?
વડકા.
હા વડકા તમે દેશી જ પીતા હશો, નહીં ચાલે.
હા,
આ આ આ ઈસ્ટર અમાન કુકર્યું છે, નીકળતી નહીં, કાઢો ને ભોળ્યો.
મારે કાઢવાની. તું ડોક્ટર શું કરે થયો તું?
વાત હાસી, મૂકી દઉં છું.
બરાબર.
અને આ ગોળી છે તમારી.
આ ગોળી, આ તો બહુ મોટી ગોળી ગળામાં ભરાઈ રહી છે.
આ આ ના ભરાય ભૂડ્યો, આ ખોલીને પીવો, ના ભરાય.
આ નળ ખોલવાનો અને પછી ગળવાની.
હા લ્યો હું રાખું છું હો.
હા હા, બરાબર.
આ અને અમે પાટો તમારે નેફામ ખોસી દીધો હ, બરોબર?
હા હા, મને મટી જશે ને?
એટલે યાદ રાખજો. એકસો ને દસ ટકા તો નહીં જ મટે, પણ વાંધો નહીં કશું.
હા, કારણ કે મારે પાસે દારૂ પીવા હાલીને જવાનું, પછી કેવી રીતે પીવા, ને કે હું મરી જાઉં.
ના, એ તો એવું ના હોય, એ તો ઘરે આવી જશે દારૂ, હું દઈ જઈશ.
હા, દારૂ ઘેર આવી જશે.
હું પાર્ટ ટાઈમમાં દારૂ નહીં કરું છું, તમને નહીં ખબર હોય.
એ ડોહીને કહેતા જાઓ, ડોહી મને દારૂ મોકલાવે.
મોકલાવશો ને દારૂ થોડોક આમને?
હું શું કરવા મોકલાવું?
તો કોણ મોકલાવશે? ઠોચો તમે ના ડોહાને.
હા,
તે ઠોચે દવા કરવાની હોય કે દવા દારૂ મોકલવાનો હોય છે?
એ
હવે બીજું કોણ છે પેશન્ટ?
પેલો પોલીસ ઉભો થા.
હા, હેનો
પોલીસ આની દવા કરવાની છે.
હા, પોલીસ જબરા ટીટ માકડા.
એનું નામ ટીટબાકડો નથી, એ પોલીસ છે.
પોલીસ ટીટ માકડો ના હોય ડોશી, કઈ ખબર જ નહીં પડી તમને, આટલા બધા ઉંમર વાળા થયા તમે યાર.
કોઈ અરે હું તો જૂની જમાનાની છું એટલે મને ના ખબર પડે. તું તો ડોક્ટર નો છું, doctor.
Yes, I am a new generation doctor.
આ ટીટમકડાની કરો દવા.
આમનું ચમ હૃદય ધબકતું નહીં?
શી ખબર હવે શું થાય.
આ તો મારું છે, શું શી ખબર? ધબક આમનું હૃદય હો.
તે ચમ મરી ગયા નહીં?
શું થાય તમને?
મને તો હાથ બહુ દુખે.
જયો આ આ અરે હમણાં આ કહેતા હતા ને આ કીધું તા કે હે.
હા હા,
આ તો આ અમને ના ઠોકાય બોલે, અમને તો ઉડાડ દેવાય, ઉડાડે.
આ કે
અરે બાપા, મેં ઉડાડતો તો નતો, હું તો એક્ટિવા શીખતી હતી.
કોણ શીખવાડતું તું તમને?
મારો છોકરો diko
diko ઓલો દાંડ diko છે, એ દાંડ છે, દાંડ. પ્રિયાંશી મળતો તો હમણાં મેં જોયો એને.
હે એ કહીને જ જોતો કે હું જઉં છું મળવા.
હા, તમને બહુ દુઃખ છે ને?
હા, મટી.
થોડોક દારૂ પીવો, વોડકા, it's a vodka.
હું દારૂ નથી પીતો.
ના ના, પીવો પડે. ખોલો મો, ખોલો તમે, થોડોક તો પીવો જ પડશે.
હા પીવો જલ્દી મોટો.
ખોલો ખોલો, ન કરાય રેડ દઈશ. હા,
હમ.
લ્યો, આ માળા પહેરો ને તમે.
મારે શું કરવી માળા?
માળા પહેરવાની નહીં પડે, ડોસી થયા, ગણવાના હોય મણકા એક બે ત્રણ ચાર પાંચ એકસો આઠ.
માના નથી લેવી માળા. આ પોલીસ ને આપવી તો કતું લઈ જા પાછી.
લેવી જ પડશે તો મારો ધંધો ચમ ન થશે?
હું થોડો માળા વેચવા નીકળ્યો, ડોક્ટર બન્યો છું તું.
હું તો બધું પાર્ટ ટાઈમ ધીમે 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 કરું છું.
તું દવા કઈ ડોક્ટર બન્યો હું તે મને નથી જોતી માળા.
તમને કેવી દવા પીવાની ગમશે? મોડી તીખી?
તમે જેવી આપશો એવી.
શું વાત, આ તો ડાયા પોલીસ તમે ઢકાડી દીધું, આ ખોટું કર્યું તમે.
ડાયા પોલીસ, પણ ડાયો પોલીસ નહીં તો શું કરવા આગળ આવ્યો?
હા, આ ડાયા કેમ જેવું આપો
આમ પાપા ઊભું રાખ કે પટકયો હાથે કરી.
મોઢે પટ્ટી બાંધી.
પણ એને મોઢે નથી વાગ્યું, એને તો હાથે વાગ્યું છે.
પણ આમાં કેવું છે ખબર કે આપણે મોં જેટલું આપણે મૌન રહીએ ને એટલો દુખાવો તરત કવર થાય, એટલે કરવું પડે.
સારું બાપા.
બીજું કઈ કશું કરશું અમને? આ તો મારી ફેવરેટ બ્રાન્ડ છે ભાઈ. તમે લેશો?
ના,
મને લેવાય હતી તકલીફ થાય અમને. શાંતિ રાખો બધા,
એ બધું રાખવાનું હોય છે.
બધું જ. આ દવા છે તમારી, આ આ પીવાની દવા. ઓ ભાઈ આ શું ખોલો બાબલું. હા બરોબર, આ પીવાની છે તમારે.
એટલી મોટી ગોળી ખાય
આ ફોડશે ને એટલે અંદર બીજી બે ગોળી નીકળશે. આ એવી દવા છે.
એવું?
બધું એન્ટિક જ રાખવું, આપણે નબળું કશું નહીં રાખતા.
દેશી દવા છે
ના દેશી તો નહીં, વિલાયતી નહીં, બેન વચ્ચેનું હે.
એવું?
હા, ઓર્ગેનિક છે જે છે.
સારું.
આ રાખો તમારે ખીચામાં રાખો, પેન્ટના ખીચામાં રાખો, જ્યાં રાખો ત્યાં પણ રાખો, બરોબર.
હમ
અત્યારે પીવડાવી દઉં દારૂ સાથે? નહીં, કંઈક તો બોલો બાપુ. હા પણ મેં પટ્ટી મારી છે, ના પીવડાય.
પટ્ટી બાંધી છે પાછો બોલવા જ જાય છે.
તમે પટકારા ના કરશો ના હું જતો રહે, સાચું કહું છું હું તો.
તે પણ દવા કરીને જવાનું છે.
ના પટકારા કરો, હું તો જાઉં છું. આ હાલે હું તો નહીં કરવી દવા,
ના ના, દવા કરતા જાવ. અલે પણ આ બાકી તૂટી ગયો, એને દવા કરી દઉં તો એ છૂટો થાય, હું છૂટી થાવ.
હું છૂટો કહું હવે તો જતો જ રહું હું તો.
ના, દવા કરતા જાઓ, પણ દવા કરતા જાઓ.
ક્યારના આવ્યો ત્યારના પટકારા નહીં કરો. આ પાટો હું કાઢી જઈશ, બહુ બોલશો તો. લાવો પૈસા, લાવો મારા પૈસા.
ના, તમે દવા કરતા, હું આપું છું.
ક્યાં અહીં આપો?
હું ઘરમાં અહીંયા
હા તો લાવો, લાવો પૈસા એટલે નેકળું.
થોડા બાકી રાખો ને,
કેટલા બાકી રાખું?
કાલે આપી જઈશ.
નહીં આપવા મારતો, આજે જ જોઈએ હી.
ચાલ,
એમ
હાલો મેળવા આવું છું.
નહીં મેળવા આવું. હમણાં મને પાડ્યો તો તમે આ બધાને ભાંજ્યા, મને ભાંજવાનું હોય તો.
નહીં પાડું હેડો.